નર્મદા પરિક્રમાનું અનેરું મહત્વ છે. કહેવાય છે કે ગંગા સ્નાન યમુના અને નર્મદાના દર્શન માત્રથી પવિત્ર કરે છે. નર્મદા વિશ્વની એકમાત્ર એવી નદી છે જેની પરિક્રમા કરવામાં આવે છે. દર વર્ષે 3 લાખથી વધારે શ્રદ્ધાળુ મધ્યપ્રદેશમાં આવેલ નર્મદાના ઉદ્ગમ સ્થાનથી નર્મદાના અતિ કઠિન ગણાતી પરિક્રમાને પગપાળા પ્રારંભ કરે છે. જોકે હવે વાહનો મારફતે પણ નર્મદાની પરિક્રમા કરતા શ્રદ્ધાળુઓની સંખ્યામાં પણ વધારો થયો છે. નર્મદા પરિક્રમાવાસીઓ માટે અંકલેશ્વરના રામકુંડ ખાતે અન્ન ક્ષેત્ર ચાલે છે, જ્યાં પરિક્રમાવાસીઓને બે સમય ભોજન તેમજ ચા નાસ્તો કરાવવામાં આવે છે. પરંતુ પરિક્રમાવાસીઓને રહેવા તેમજ નાહવાની સમસ્યા ઊભી થાય છે, જેના માટે સરકાર આગળ આવે તેવી રામકુંડના મહંત ગંગાદાસ બાપુ દ્વારા માંગ કરવામાં આવી છે. ગુજરાત સરકાર હોય કે પછી મધ્યપ્રદેશ સરકાર, બંને સરકારો પરિક્રમાવાસીઓને માળખાકીય સુવિધાઓ પૂરી પાડવામાં સદંતર નિષ્ફળ રહી છે. પરિક્રમાવાસીઓ ચાલી શકે તે માટે પથ બનાવવામાં નથી આવ્યા કે પછી નથી શૌચાલયો બનાવવામાં આવ્યા. વર્ષો પહેલાં પરિક્રમાવાસીઓ માટે નર્મદા પથ બનાવવાની અને ચોક્કસ અંતરે ચોક્કસ અંતર ઉપર વિસામા માટે બેઠક વ્યવસ્થાનું પણ આયોજન કરાયું હતું. જોકે આ પ્રોજેક્ટ આજ દિન સુધી પૂરો થઈ શક્યો નથી. આજે પણ પરિક્રમાવાસીઓ ભગવાન ભરોસે જ તેની પરિક્રમા આગળ ધપાવી રહ્યા છે. સેવાભાવી સંસ્થાઓ તથા આશ્રમોના સહારે પરિક્રમાવાસીઓ હજારો કિલોમીટર પરિક્રમા પૂરી કરતા હોય છે. પરિક્રમાવાસીઓ ક્યારેક કોઈના ઘરના ઓટલા પર રાત ગુજારે છે તો ક્યારેક મંદિરે, મઠ કે આશ્રમોમાં આશરો લેતા હોય છે.
જય સિયારામ, નર્મદે હર. અંકલેશ્વર પુરાણ પ્રસિદ્ધ શ્રી રામકુંડ તીર્થધામ ઉપર પ્રતિ વર્ષ 2થી 2.5 લાખ પરિક્રમાવાસીઓ જે આવી રહ્યા છે, આ વર્ષે એવું જોતા લાગે છે કે ઘણો ઘસારો, ઘણો એટલે ડબલ ઘણો ઘસારો પરિક્રમાવાસીનો, અને લોકો ભાવ અને શ્રદ્ધાથી આવી રહ્યા છે. અને ખાસ તો રામકુંડ આપણા અંકલેશ્વરમાં પુરાણ પ્રસિદ્ધ છે પરિક્રમા માર્ગમાં, તો રામકુંડ ઉપર રાત્રિ રોકાણ કરે છે, વિસામો લે છે. અહીંયા મારા રામજી બે ટાઈમ એમને ટુકડો આપે છે અને અન્ન ક્ષેત્ર આપણું ચાલુ જ છે અવિરત, અને એમને માટે ચા પણ પાણી પણ બે ટાઈમ આપણે આપીએ છીએ. પણ એમને અસુવિધા એવી ઊભી થાય કે માનો કે કોઈ રાત્રે 1000 આવે, ક્યારેક 500 આવે, ક્યારેક 1500 આવે, એમને માટે નાવા ધોવાની અને એમના ટોયલેટ બાથરૂમની થોડીક અસુવિધા થાય છે. તો સરકારને, ગ્રામજનો તો સેવા કરે છે જ. ગ્રામવાસી પણ ઘણા લોકો મદદ કરવા આવે છે. એમને માટે બ્લેન્કેટો, એમને માટે કંઈ જરૂરિયાતમંદોને કંઈ બીજું કંઈ વસ્ત્રો નથી તો લોકો આપે છે અને અમે પણ અહીંથી આપીએ છીએ. પણ મારો કહેવાનો ભાવાર્થ એ છે કે હજી પણ સંડાસ બાથરૂમ જો વધારે રામકુંડ તીર્થ ઉપર બને તો આ લોકોને જે અસુવિધા થાય છે એ ન થાય. અને ગ્રામજનોને મારે ખાસ વિનંતી કે આપ ઘણી સેવા કરો છો પરિક્રમાવાસીની, પણ વિશેષ અત્યારે ઠંડીનો સમય છે અને સિનિયર સિટીઝન લોકો વધારે આવે છે, એમને માટે કંબલોની વ્યવસ્થા થાય, એમને માટે દવાની તો વ્યવસ્થા અહીંથી લોકો કરી રહ્યા છે અને અમે પણ કરી રહ્યા છીએ, આપીએ જ છીએ, પણ એમને માટે નાવા ધોવાની સુંદર વ્યવસ્થા થાય એ સરકારશ્રીને પણ હું અપીલ કરું છું, ગ્રામજનોને પણ કહું છું કે આવા લોકોને આપણે મદદ કરવી જોઈએ, જેથી કરીને આપણા અંકલેશ્વરનું નામ સારું જાય છે અને સારું જ થશે, એમાં કોઈ શંકા નથી. પણ વિશેષ એ લોકોને સુવિધા મળે એવી પ્રાર્થના. જય સિયારામ.